Hello friends, welcome to your YouTube channel Sharing Is Caring. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જોઈશું કંડક્ટરની Original લાયસન્સ કે જે વીસ વર્ષની વેલિડિટીવાળું હોય છે તે કઈ રીતે આરટીઓમાંથી મેળવી શકાય, તેની આ વિડીયોમાં આપણે એ ટુ ઝેડ પ્રોસેસ જોઈશું. અને જો ચેનલ પર નવા હોવ તો પ્લીઝ આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, ચાલો જોઈએ પ્રોસેસ.
તો આપણે જે સર્ચ એન્જિનમાં છે તેમાં સારથી આપણે ક્લિક કરીશું. ઓકે, તો પરિવહન સેવાના ઓપ્શન આપણને મળશે. એન્ડ then after આપણે જોઈએ ને કે ડ્રાઇવિંગ લર્નર લાયસન્સ, ઓકે, તેની પર ક્લિક કરીશું. ત્યાંથી આપણું સારથી પોર્ટલ ખુલી જશે. ઓકે, અને તેમાં આપણે પહેલાં સૌપ્રથમ ગુજરાત સિલેક્ટ કરવાનું. ત્યારબાદ જોઈએ તો કંડક્ટર લાયસન્સમાં ઓપ્શન આવશે. તેમાં આપણી પાસે ટેમ્પરરી લાયસન્સ જે લાસ્ટ ટાઈમ જે કરેલું હતું, બરાબર, સેકન્ડ નંબર પર ટેમ્પરરી conductor licence તમને દેખાય છે. ફર્સ્ટ ઉપર ન્યૂ conductor licence, જે આપણા માટે અત્યારે Original સર્ટિફિકેટ જે ફર્સ્ટ એડનું આવ્યું છે તેના પછી આપણે એ અપ્લાય કરીશું. ઓકે, ન્યૂ, તેમાંથી આપ જે આપણને ઓપ્શન દેખાશે. ઓકે, કન્ટિન્યુ પર ક્લિક કરીશું. ત્યારબાદ જોઈએ આપણે ગુજરાત. ઓકે, ધેન આફ્ટર આપણે જે આરટીઓ છે, ઓકે, અહીંયા તમારી જે પણ લાગતી હશે તે આરટીઓ પર સિલેક્ટ કરશો. ધેન આફ્ટર તમારું ફર્સ્ટ નેમમાં ઓલવેઝ પહેલું નામ હોય, ઓકે, તે, ત્યારબાદ પપ્પાનું જે મિડલ નેમ હોય તે અને જે તમારી જે સરનેમ હોય છે તે. ધેન આફ્ટર રિલેશનમાં આપણે most of father name select કરીશું. ઓકે, પૂરી પ્રોસેસ આપણે જઈશું. Okay, one by one. Then after okay gender select કરીશું, ડેટ ઓફ બર્થ. ઓકે, ક્વોલિફિકેશનમાં આપણે ટેન પ્લસ ટુ ઇક્વિવેલન્ટ, જે તમારું બ્લડ ગ્રુપ હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. ધેન આફ્ટર તમારી જે ઈમેલ આઈડી છે, ઓકે, તે સિલેક્ટ કરીશું, બરાબર જશે. તેમાં પછી તમારો જે મોબાઈલ નંબર છે તે એન્ટર કરશો. અલ્ટરનેટિવ તમારા જે પપ્પાનો કાં તો તમારા જે ડિયર વન્સનો હોય, ઓકે, તે એન્ટર કરવાનું રહેશે. જે તમારા આઈડેન્ટિફિકેશનમાં જે ફર્સ્ટ સોરી જે મેડિકલ સર્ટિફિકેટ પર તમને જે લખી આપે, ઓકે, આ રીતનું તમારા જે બી કારણ કે જે ઓળખાણ હોય તમારે આપવાની રહેશે. ધેન આફ્ટર આપણે જોઈએ કે નીચે કેપ્ચા એ લાસ્ટમાં આવશે. પાછું આપણે પર્સનલ ડિટેલ પૂરું કર્યું. હવે address detail, okay, address detail પર ક્લિક કરશો તો તમારું પરમેનન્ટ એડ્રેસ અને પરમેનન્ટ એડ્રેસ બે ઓપ્શન છે. તો તમારું સેમ હશે તો નીચે કોપી ટુ પરમેનન્ટ એડ્રેસનું જે ઓપ્શન આવેલું છે તેની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારું કોપી થઈ જશે. અધરવાઇઝ અલગ અલગ હશે તો અલગ અલગ ફિલઅપ કરવાનું રહેશે મિત્રો. ઓકે, ડિસ્ટ્રિક્ટમાં તમારે જે ડિસ્ટ્રિક્ટ આવતો હોય તમારે સિલેક્ટ કરી દેવું. ત્યાર પછી ઓકે, હવે તમારે જોશે આ જો એડ્રેસ બંને સેમ હશે, ઓકે, તો કોપી ટુ પરમેનન્ટ એડ્રેસ, અને જો તમારું વિલેજ એટલે ગામડાથી બિલોંગ કરતા હશો તો વિલેજ ઓપ્શન ક્લિક કરશો, અને જો ટાઉન એટલે શહેરમાં રહેતા હોય તો ટાઉન ઓપ્શન સિલેક્ટ કરશો. ઓકે, તો આ થઈ આપણી personal detail, address detail and લાસ્ટમાં મેડિકલ ડિટેલ. ઓકે, હવે આજે આપણે જે ફર્સ્ટ એડ અને મેડિકલ ફિટનેસ, એટલે જે આપણી પાસે અત્યારે જે ઓરિજિનલ આવેલું છે તે તમારી સેન્ટ જોન્સ એમ્બ્યુલન્સ ક્યાં તો પછી ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીનું હશે, બરાબર ને? તો એ આપણે જે first aid issuing issuing institute નેમમાં લખીશું આપણે. ઓકે, પછી સર્ટિફિકેટ નંબર જે તમારા કહેવાય ને કે ફર્સ્ટ એડ પર લખેલો હશે. ઓકે, તેની પર આપણે ક્લિક કર તેમાંથી જોઈને જે લાસ્ટ કોર્નર પર લખેલો હશે તે એન્ટર કરવાનો રહેશે. ઇશ્યુમાં આપણે જે હવેનું જે આવેલું છે તે ન્યૂ દિલ્હીથી છે. ઓકે, તો ન્યૂ દિલ્હી આપણે ઇશ્યુ કરીશું. ઇશ્યુ ડેટ જ્યાંથી તમને ઇશ્યુ કરેલું છે, બરાબર, એમાં પ્લેસ અને નીચે ડેટ લખેલી હશે કોર્નર પર, તે આપણે ક્લિક કરીશું. Okay, it is permanent last option જે છે તો યસ, હવે આ પરમેનન્ટ છે. પછી ફિટનેસ સર્ટિફિકેટ નંબર જે તમને અત્યારે આપ્યો હશે, ફિટ જે આપણે ડૉક્ટરનું સર્ટિફિકેટ હશે ને, ઓકે, તેની પર લખેલું હશે તે એન્ટર કરવાનું રહેશે. તેમનું નામ, Registration number of doctor, okay, જે સાઇન સિક્કા કરી આપે, બરાબર ને, તેમાં નીચે લખેલો હશે. પછી ક્લિનિક નેમમાં કંઈ પણ લખી દેવાનું તમારે જે એનું એડ્રેસ હશે તે, બરાબર. ઇશ્યુ ડેટ તો જનરલી એક બે દિવસ પહેલાં ક્યાં તો તે તારીખે જ કરેલું હશે, તો એની પર ક્લિક કરી દેશો. ઓકે, તો એ તમને ખબર પડી જશે. હવે આ ત્રણે ત્રણ પ્રોસેસ પતી ગઈ, તો જે નીચે કેપ્ચા છે, ઓકે, તે એન્ટર કરવાનો રહેશે. પછી સબમિટ પર ક્લિક કરીશું. ઓકે, કન્ફર્મ કરીશું.
હવે જે આમાં દેખાય છે, ઓકે, આ જે આપણે જે ફોર્મ ભર્યું તે અને જે આપણે જે ડોક્યુમેન્ટ જે છે કેટલા જોઈએ છે ભરવા માટે, તે વસ્તુ આમાં આપણે ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટરી પ્રૂફ રિક્વાયર્ડમાં તમે જોવા મળશો. ટોટલ પાંચ document: medical certificate, address proof, age proof, police verification અને ફર્સ્ટ એડ સર્ટિફિકેટ. આ પાંચ વસ્તુ આપણે કહેવાય ને કે આરટીઓમાં જમા કરવાની રહેશે. ક્યાં તો ફિઝિકલ, મતલબ કે જે ઓરિજિનલ છે તે, એમાંથી જે મેડિકલ સર્ટિફિકેટ છે તે ઓરિજિનલ જોઈશે. એડ્રેસ પ્રૂફ પ્રેઝન્ટ, બરાબર, તેના માટે તમે એલસી તમે મૂકી શકો, બરાબર ને? સોરી, આધાર કાર્ડ, તે તમારી પાસે જેની ઝેરોક્સ કોપી જોઈશે, બરાબર. એજ પ્રૂફ માટે આપણે તમે એલસી મૂકી શકો છો, બરાબર ને? પછી પોલીસ વેરિફિકેશન માટે જે અત્યારે હાલનું જે લાસ્ટ જે તમે જે કરાવેલો હતો, ઓકે, કે જે વખતે સપ્ટેમ્બરમાં ફોર્મ ભરેલો તે વખતે આપણે જે મૂકેલું તેના સિવાય એનું જે કે હમણાં તમે અત્યારે જે તાજેતરનું જે કરાવેલું હશે તે જોઈશે. અને ફર્સ્ટ એડ સર્ટિફિકેટ, ઓકે, જે ઓરિજિનલ, તેની પણ આપણે ઝેરોક્સ કોપી જે સબમિટ કરવાની રહેશે. ઓકે, અને એ પહેલાં જે નેક્સ્ટ કરવા પહેલાં એપ્લિકેશન ફોર્મ જે છે તે તમે ડાઉનલોડ કરી દેશો અને એની કોપી તમારી પાસે રાખશો, બરાબર ને? આ રીતનું આવશે. આ આપણે આરટીઓમાં જમા કરવાનું રહેશે. ઓકે, તો આની એક જે પીડીએફ જે છે તે તમારી પાસે રાખવાની. ઓકે, ધેન આફ્ટર જોઈએ કે પ્રિન્ટ એકનોલેજમેન્ટ, તેમાં જે આપણે જે ડોક્યુમેન્ટ છે તમારું જે આરટીઓ લાગે, બરાબર ને, લાસ્ટમાં તે આવશે અને તેને પણ પીડીએફ તમારે કરી લેવાની અને ત્યાં સબમિટ કરાવવાની રહેશે આ વસ્તુ. ઓકે, પછી નેક્સ્ટ પર તમે ક્લિક કરશો એટલે આગળ પ્રોસેસ થશે. તેમાં આપણે આ રીતનું જે કેપ્ચા કોડ ફરીથી માંગશે તો એ ફરીથી ફિલઅપ કરી દેવું. ઓકે, તો પછી આ રીતનું ઇન્ટરફેસ દેખાશે. ઓકે, આમાં જે મારી પાસે જે ડિસ્ક્રિપ્શનમાં જે છે ને કે મેડિકલ સર્ટિફિકેટ, તેની લિંક મૂકી દઈશ, કેમ કે આમાં કહેવાય ને કે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ પણ આમાં આપેલું છે. ઓકે, ડૉક્ટરનું સર્ટિફિકેટ જો આ નહીં ચલવે તો પેલું મૂકી દેવાનું. ઓકે, આ રીતનું પણ એક ફોર્મ નીકળશે, જનરેટ થશે. એના કરતાં જે હું ડિસ્ક્રિપ્શનમાં આપું છું તે સબમિટ કરાવી દેશો તો પણ ચાલશે. ઓકે, એટલે પહેલેથી જ આપણી તૈયારી હોય મેડિકલ સર્ટિફિકેટ બી કરવાની તો એ તમને ઇઝી રહેશે. તો આપણું જે કમ્પ્લીટ ન્યૂ conductor licence માટે એક જે હવે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે ને તે આવશે. તો પ્રોસીડ કરશું. ઓકે, તો આ અલગ અલગ ઓપ્શન આવશે. તેના માટે જે એ એજ પ્રૂફ છે તેના માટે આટલા આટલા પ્રૂફ જોઈશે આપણે, કે એલસી કાં તો પછી તમારું સ્કૂલનું સર્ટિફિકેટ, પાસપોર્ટ, બર્થ સર્ટિફિકેટ પણ ચાલશે, એફિડેવિટ. અગર તમે કહેવાય ને કે અલગ જે કહેવાય ને કે જિલ્લામાંથી આવતા હોય અને તમારે એફિડેવિટ મૂકવું હોય અને ભાડાના ઘરથી રહેતા હોય તો એ વસ્તુ પણ મૂકી શકો એફિડેવિટ, બરાબર. પછી voter I D, L I C policy statement, photo I D issued by centre, એટલે એના માટે આધાર કાર્ડને એ રીતનું બી મૂકી શકો, પરંતુ એ તમારે એડ્રેસ પ્રૂફ માટે જોઈશે. ઓકે, પછી pay slip by central state government, okay, કોઈ ગવર્મેન્ટમાં જોબ કરતો હોય તો લર્નર લાયસન્સ પણ ચાલશે. ઓકે, પછી એડ્રેસ પ્રૂફમાં તમને passport, affidavit, voter I D, okay, Aadhaar card with date of birth, learner licence, rent deed જે ભાડા કરાર જે કરેલો હોય, બરાબર, તે પણ ચાલશે. ઓકે, એ સિવાય છે મેડિકલ સર્ટિફિકેટ, એ તો આપણે જે છે હાલમાં જે કરાવેલું છે તે જ. પોલીસ વેરિફિકેશન તેમાં પણ સેમ કે તમારે એ જ મૂકવાનું હશે. અને ફર્સ્ટ એડ સર્ટિફિકેટ જેની પીડીએફ અત્યારે જે હાલમાં આપણે જે કરાવેલું છે કાં તો પોસ્ટમાં આવ્યું હશે કાં તો તમારા સેન્ટરમાંથી મળ્યું હશે. ઓકે, તો એ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ પર તમે ક્લિક કરશો અને એટલું ધ્યાન રાખજો, જે બી પીડીએફ જેપીજી ફોર્મેટમાં બરાબર હશે તે પાંચસો કેબી કરતાં ઓછી સાઇઝમાં મેક્સિમમ એ રીતનું સપોર્ટ કરશે. ઓકે, તો હું તમને જે અપલોડ કરીને બતાવું છું ડાયરેક્ટ મેં જે કરી રહ્યું છે તે. ઓકે, હું તમને એ અપલોડ કરેલું નીચે શું કઈ રીતનું દેખાશે તે તમને બતાવું છું. ઓકે, તો અપલોડ કર્યા પછી અલગ અલગ આ રીતના અપલોડ થઈ જશે, બરાબર. તેમાં એજ પ્રૂફ માટે ડોક્યુમેન્ટ નંબર, સ્કૂલ તમારી હશે, બરાબર. પછી એડ્રેસ પ્રૂફ માટે, બરાબર, આધાર કાર્ડ બેટર રહેશે, કારણ પછી તમારા રેન્ટ એગ્રીમેન્ટ વગેરે જે બી હશે તો એના જે રેલિવન્ટ જે ડોક્યુમેન્ટ છે એના નંબર લખવાના રહેશે. પછી છે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ, બરાબર, તેનો જે નંબર છે ફર્સ્ટ એડમાં, બરાબર, ઉપર નંબર જે કોર્નર પર હશે તે લખી દેવાનો. ઇશ્યુડ બાય અહીંયા એમબીબીએસ લખાઈ ગયું છે, પરંતુ એમાં આવશે આપણું જે Indian Red Cross Society, okay, તે લખવાનું રહેશે. ઇશ્યુ ડેટ જે તારીખે ઇશ્યુ થયેલો હશે તે, અને પછી મેડિકલ સર્ટિફિકેટ માટે જે ડૉક્ટરનું જે, ઓકે, એની પર જે નંબર લખેલો હશે તે, અને એમબીબીએસ ડૉક્ટર. ઓકે, પછી છે પોલીસ વેરિફિકેશન. પોલીસ વેરિફિકેશનમાં પણ જે જાવક નંબર જે છે તે લખવાનો રહેશે. પછી જે પોલીસ સ્ટેશન જે તમારું જે પડતો હોય એ પડતર જે થતું હશે, ઓકે, તે, અને જે એની ઇશ્યુ ડેટ લખવાની રહેશે. પછી આ અપલોડ થઈ ગયા પછી તો એને કે નેક્સ્ટ પર ક્લિક કરીશું. ઓકે, પછી ફરીથી કેપ્ચા માંગશે. ઓકે, આ પ્રોસેસ થોડી લાંબી રહેશે, કેમ કે તમારી પાસે આ બધા ડોક્યુમેન્ટ સાથે રહેશે તો સારું રહેશે, અધરવાઇઝ તમારે વાર લાગશે એને. તો જોઈએ આ રીતનું આવશે હવે કે આપણા ડોક્યુમેન્ટ બી કમ્પ્લીટ. ઓકે, હવે ફી પેમેન્ટ માટે પ્રોસીડ કરીશું આપણે.
તો એકસો ત્રીસ રૂપિયા સો ઇસ્યુ ઓફ સીએલ, બરાબર, સીએલ ટેસ્ટ ફી ત્રીસ રૂપિયા, એમના એકસો ત્રીસ રૂપિયા. એગ્રી જે I agree terms and condition પર તમે ક્લિક કરશો તો ભરવાનું આવશે. તો આમાં અલગ અલગ ઓપ્શન આવશે તમારી પાસે, ઓકે, કે internet banking, debit card, U P I, wallet. Okay, તમે ભરી દેશો એકસો ત્રીસ રૂપિયા. પછી એક કહેવાય ને કે જે બિલ, જે ચલાન જનરેટ થશે તે તમારી પાસે સેવ રાખવાનું. અને બાય ચાન્સ કદાચ કહેવાય ને કે તમારા પૈસા કટ થઈ જાય તો જે ફરીથી એપ્લિકેશનમાં જવાનું, તેનું જે લાસ્ટમાં કમ્પ્લીટ બધા જે સ્ટેજ બધા આવશે ને તેને સ્ક્રીનશોટ લઈ લેવાનો અને તે સબમિટ કરી દેશો તો ચાલશે. કારણ કે ઘણીવાર કહેવાય ને કે જે પેમેન્ટ કર્યા પછી કહેવાય ને કે પેજ ડાયરેક્ટ ડિસબર્સ થઈ જાય છે. ઓકે, તો આટલી પ્રોસેસ છે મિત્રો. ઓકે.
તો આ રીતે ફી ભરાઈ ગયા બાદ જે આપણે અગાઉ જે ફોર્મ ડાઉનલોડ કર્યું છે તે અને જે આપ સ્ક્રીન પર જોઈ શકો છો તે પાંચ ડોક્યુમેન્ટ સાથે લઈને આપ આરટીઓમાં જવાનું રહેશે. અને ત્યારબાદ જોઈએ ને કે આ રીતનું તમને જે છે ને conductor licence કે જે વીસ વર્ષની વેલિડિટીવાળું આપને જોવા મળશે. તો આ સાથે આ વિડીયો પૂર્ણ કરી રહ્યા છીએ. જો કોઈ ડાઉટ અને પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરજો. Thank you.